સમય પછી સમય વીતવા લાગ્યો. હમીર ખાચર મનમાં વિચાર કરે છે કે ભગવાન શ્રી હરિ સંતો સહિત જો બોટાદ પધારે તો સારું, એમ વિચારી અને પોતાના દીકરા દાહા ખાચરને કહે છે કે તું ગઢડા જા અને ભગવાન શ્રી હરિને આગ્રહ કરજે અને મારું નામ આપજે કે મારા બાપુનો આગ્રહ છે, માટે હે પરમેશ્વર તમે બોટાદપુરને પાવન કરવા માટે પધારો. તરત જ મારતે ઘોડે દાહા ખાચર ગઢપુર આવ્યા છે. ભગવાન શ્રી હરિ એના લલાટમાં તિલક ચાંદલો જોઈને બહુ રાજી થયા. હાથમાં માળા છે. તમે વિચાર કરો કે જેણે ક્યારેય માળા હાથમાં નથી લીધી અને આવા મોટા ગામધણી, પણ એને માળા હાથમાં લેતા જરાય વારેય લાગી નથી અને જરાય શરમેય લાગી નથી. મુક્તાનંદ સ્વામી પાસે શીખી લીધું કે આ માળા ફેરવવાની કેમ. સ્વામીએ શીખવાડ્યું ત્યારથી રોજ સવારમાં આંખો વીંચી નાહી ધોઈ પૂજાપાઠ કરે, ભગવાનના નામનો જપ કરે, માળા ફેરવે, તિલક ચાંદલો કરે. જીવનમાં અતિશય પરિવર્તન થયું. ભગવાન શ્રી હરિના જય અને દાહા ખાચર પગે લાગ્યા. ભગવાન કહે છે કે આવો દરબાર, કેમ આવું થયું? ત્યારે દાહા ખાચર પગે લાગીને કહે છે કે હે પરમેશ્વર, અમારા પિતાનો એવો આગ્રહ છે કે તમે બોટાદ પધારો. ભગવાન હસતા હસતા કહે છે કે ગુજરાતમાં સિદ્ધપુરમાં અમારે સમયો કરવા જવાનું છે ને એની કંકોત્રીઓ લખાઈ ગઈ છે, એટલે અમારે સિદ્ધપુર જવું પડશે, નહીંતર તો અમે બોટાદ આવે, પણ સિદ્ધપુરથી પાછા આવ્યા પછી અમે જરૂર બોટાદ આવીશું. ત્યારે અતિ બુદ્ધિશાળી એવા દાહા ખાચર કહે છે કે પ્રભુ, તો એકાદું સાધુનું મંડળ તો મોકલો કે જે અમને કાંઈક તમારો મહિમા સમજાવે. ત્યારે ભગવાન શ્રી હરિ કહે છે કે અત્યારે તમે આ વ્યાપકાનંદ સ્વામીના મંડળને બોટાદ તેડી જાઓ, એ તમને ધર્મ જ્ઞાન વૈરાગ્યની વાતો કરશે અને સુખ આપશે. એમ કહી મહારાજે વ્યાપકાનંદ સ્વામીને બોટાદ જવાની આજ્ઞા કરી. અને આ જે વ્યાપકાનંદ સ્વામી ભક્ત ચિંતામણીના આધારે આપણે એની વાતોને સાંભળી છે કે ભગવાન જેવા જે સાધુ નિષ્કુળાનંદ સ્વામી જેવા સંતે એના માટે એવું લખ્યું કે ધન્ય સંત તે વ્યાપકાનંદ જન સુખદાયી જગવંદ.
ધન્ય સંત તે વ્યાપકાનંદ જન સુખદાયી જગવંદ.
ત્રિસા સંત ગુણ.
તે તો શોભે.
ત્રીસ સંત ગુણે તે તો શોભે.
કામ ક્રોધ લોભ માનવ ક્ષોભે.
કામ ક્રોધ લોભ માન ક્ષોભે.
અષ્ટ સિદ્ધિ નવનિધિ મળે તેને દેખીને ચિત્ત નવ ચડે.
અષ્ટ સિદ્ધિ નવનિધિ મળે તેને તેને ચિત્ત નવ ચડે.
એવા સંત શિરોમણી સારા.
એવા સંત શિરોમણી સારા.
જ્ઞાન ધ્યાને પ્રભુજીને પ્યારા.
જ્ઞાન ધ્યાને પ્રભુજીને પ્યારા.
એવા સંત શિરોમણી સારા, જ્ઞાન ધ્યાને પ્રભુજીને પ્યારા.
એવા સંત શિરોમણી સારા, જ્ઞાન ધ્યાને પ્રભુજીને પ્યારા.
ધન્ય સંત
તે વ્યાપકાનંદ, જન સુખદાયી જગવંદ, જન સુખદાયી જગવંદ.
ત્રીસે ત્રીસ સંતોના ગુણે કરી અને જે શોભી રહ્યા છે. કામ, ક્રોધ, લોભ વગેરે સ્વામીની આજુબાજુમાં ફરકતા પણ નથી. અષ્ટસિદ્ધિ નવનિધિ ગમે તે મળે, સ્વામીનું ચિત્ત ક્યારેય લલચાતું નથી. તો ભગવાનને અતિશય વહાલા એવા સ્વામી વ્યાપકાનંદજી બોટાદ આવ્યા છે. હમીર ખાચરે સ્વામીને એક ડેલીબંધ ફળિયાવાળા ઓરડામાં ઉતારો આપ્યો. સ્વામી સવાર સાંજ જ્ઞાન વાર્તા કરે છે. નગરજનોને ખ્યાલ આવ્યો કે જેવી રીતે સાંખ્યાનંદ સ્વામી અને ધ્યાનાનંદ સ્વામી આવ્યા હતા, એવી જ રીતે એક વ્યાપકાનંદ સ્વામી કરીને સંત આપણા બાપુની ડેલી આવ્યા છે. એટલે નગરજનો ઉપદેશ સાંભળવા માટે આવવા લાગ્યા. એક દિવસ હમીર ખાચરે પોતાના દરબારમાં સંતોની પધરામણી કરવા માટે બપોરના સમયે બોલાવ્યા.
સ્વામીની ઓરડીએ જઈ પાઘડી ઉતારી પગે લાગીને કહે છે કે સ્વામી, અમારા દરબારગઢને, અમારા ઘર ઓસરી આંગણાને પાવન કરવા માટે પધારો. દાહા ખાચરને સ્વામીનું સ્વાગત કરવા માટે દરબારગઢમાં રાખ્યા. ઓરડાની ઓસરીમાં બિછાના બિછાવી, પ્રસાદીના થાળ, આરતી વગેરે તૈયાર રખાવી અને સ્વામીને આવવાની દાહા ખાચર રાહ જોવે છે. હમીર ખાચરે આવીને ઓરડીમાં જોયું તો ઓરડી બંધ હતી. વિચાર કરે કે સ્વામી ક્યાં ગયા હશે? હવે સ્વામી નદીએ સ્નાન કરવા માટે સંતો સહિત ગયેલા. સ્વામીને આવતા થોડી વાર લાગે એવું હતું, એટલે એક માણસને ત્યાં ઊભો રાખી અને દરબાર પાછા દરબારગઢમાં આવ્યા. હવે એ જ વખતે આ દરબારગઢની અંદર તાજણ નામની જે ઘોડી બાંધવાની ઘોડશાળ હતી અને એની અંદર ફૂલમાળ નામની જે બાપુને અતિશય વાલી એવી ઘોડી, એને અચાનક પેટ પીડનું દર્દ ઉપડ્યું. પૃથ્વી ઉપર ઢળી પડી અને ચારેય બાજુ આળગોટિયા મારવા માંડી. દરબારને અતિ દુઃખ થયું. વૈદો હકીમોને બોલાવ્યા, ઘણા ઉપચારો કર્યા, પણ એકેય ઉપચાર લાગુ પડ્યો નહીં. આ બાજુ વ્યાપકાનંદ સ્વામી નદીએ સ્નાન કરીને કિનારે ધ્યાનમાં બેસી ગયા. સ્વામીને કાંઈ ખબર નથી. અને એ જ વખતે ટૂંક સમયમાં આ જે ફૂલમાળ નામની ઘોડી, હજી તો વૈદો ઉપચાર કરે, કાંઈક તપાસ કરે, ત્યાં તો એનો જીવ નીકળી ગયો. લાંબી થઈ અને ઘોડી ઘોડશાળની અંદર પડી ગઈ. અને જ્યાં હમીર ખાચરને ખ્યાલ આવ્યો કે મારી ઘોડી મરી ગઈ, અને એ જ વખતે આખો રાજ પરિવાર જાણે કે એકનો એક પુત્ર મૃત્યુ પામ્યો હોય એમ ચોધાર આંસુડે રડવા લાગ્યો. હમીર ખાચર તો ઘોડીના શરીર ઉપર મસ્તક મૂકી અને ચોધાર આંસુડે રડે છે. દાહા ખાચર પણ રડે. આખા દરબાર ગઢમાં પધરામણી પડી રહી અને શોકનું વાતાવરણ છવાઈ ગયું. આક્રંદ સાંભળી અને વાયુ વેગે ગામની અંદર પણ વાત પ્રસરી ગઈ કે દરબારની વાલી ફૂલમાળ નામની ઘોડી, જેને વિજયસિંહજી ઠાકોરે દસ હજાર કોરીમાં માગેલી અને તોય બાપુએ દીધેલી નહીં. પોતાના દીકરા દાહા ખાચર કરતાંય વધારે હેત બાપુને આ ફૂલમાળ ઘોડીમાં હતું. અને એ ઘોડીનું મૃત્યુ થયું, લોકોના ટોળે ટોળા આવવા લાગ્યા. અને હમીર ખાચરને તો એટલો બધો આઘાત લાગ્યો કે બેભાન થઈ ગયા, મૂર્છા આવી ગઈ. દરબારોને ઘોડાઓ દીકરા કરતાંય વધારે વાલા હતા અને દીકરાને ન સાચવાય એટલા દરબારો ઘોડાને સાચવતા. અને એ વખતે કાઠિયાવાડી ઘોડીઓ તાજણ, તીખી, વાંગળી, ફૂલમાળ આ બધી ખૂબ વખણાતી.
છેક દિલ્હી જેવા મોટા મોટા શહેરોમાંથી પણ ઘોડા ખરીદવા માટે લોકો કાઠિયાવાડની અંદર આવતા. અને આ ઘોડીનું મૃત્યુ થયું. આવી રીતે ગામના લોકો વાત કરતા કરતા બધા જ દરબારગઢમાં આવી ગયા અને આખું રાજકુટુંબ રડે છે. નગરના લોકો પણ રડવા લાગ્યા. પશુ પક્ષી વૃક્ષો જડ ચેતન બધાય શોક સાગરની અંદર ડૂબી ગયા છે. અને એ જ અરસામાં વ્યાપકાનંદ સ્વામી નદીએથી નાઈ લીમડાવાળા દરવાજેથી દરબારગઢમાં પ્રવેશ કર્યો. આજે જે લીમડાવાળા ચોકનો લીમડો છે એની બરોબર સામે હમીર ખાચરના દરબારગઢનો મુખ્ય દરવાજો હતો. અંદર પ્રવેશ કર્યો અને બધાઈને રડતા જોયા. સ્વામી હમીર ખાચરની પાસે ગયા, માથે હાથ મૂકીને કહેશે, દરબાર ક્યાં હુઆ? દરબારને મૂર્છા આવેલી, માથે હાથ ફેરવો, થોડી વારે મૂર્છા વળીને દરબાર સ્વામીના પગ પકડીને ચોધાર આંસુડે રડવા લાગ્યા. સ્વામી, મારી વાલી ફૂલમાળ ઘોડી મૃત્યુ પામી. અને આટલું બોલતા બોલતા તો ધ્રુસકા મુકાઈ ગયા. દયાળુ સ્વામીએ ચારેય બાજુ નજર કરી કે રાજા દુઃખી, રાજ કુટુંબ દુઃખી, આખું નગર દુઃખી. સ્વામી ગળગળા થઈ ગયા. સ્વામી આશ્વાસન આપીને કહેશે, દરબાર મત રડો, મેં અભી કિસી ભી જી કો પકડ કે ઉસ પંચભૂત મેં રખ દેતા હું. કોઈ પણ જીવને પકડીને ઘોડીના ખોળિયામાં મૂકી દઈશ, તમે રડશો નહીં. ઓર શ્રીજી કો બોલ દેંગે કે એસા કભી મત કરના. આવા તમારા ભક્તો હોય એને તમારે ક્યારેય રડાવવા નહીં, એવું ગઢડા જઈને મહારાજને હું કહી દઈશ. આવી રીતે બોલીને સ્વામી આમ ચારે બાજુ નજર કરી તો એક ઝીણું એવું મચ્છરિયું ઉડે. સ્વામીએ તરત મચ્છરને પકડી એના આત્માને ઘોડીના શરીરમાં મૂકી દીધો અને ઘોડીના કાન પાસે પોતાનું મોં લઈ ગયા અને સ્વામિનારાયણ સ્વામિનારાયણ એ મંત્ર બોલી અને સ્વામી ઘોડીની કેશવાળી જાલીને કહે છે કે ઉઠ, ખડી હો જા, ક્યું સો રહી હો, ઊભી થઈ જા. અને આટલું જ્યાં બોલા અને એ જ વખતે ઘોડી હણહણીને બેઠી થઈ, સ્વામીના ચરણને સૂંઘવા લાગી છે. અને એ જ વખતે દરબારગઢની અંદર એકત્ર થયેલા લોકોએ જય જયકાર કર્યો છે. બોલો સ્વામિનારાયણ
ભગવાનની જય, કૃષ્ણ મહારાજની જય.
જય, હરે કૃષ્ણ. આખો દરબારગઢ જેમ દિવસ ઉગતા કમળ ખીલે ને એમ ખીલી ઉઠ્યો. બધાને શોકના આંસુ હતા એ હર્ષાશ્રુની અંદર પરિવર્તિત બન્યા. અને દરબારગઢમાં દરબારે કહેવડાવ્યું એટલે કંસારના રસોડે આંધણ મુકાયા. આખા નગરમાં દરબારે ખોબે ને ખોબે સાકર વેચી કે સ્વામીએ મારી ઘોડીને જીવતી કરી છે. નગરજનો પણ એટલા બધા આશ્ચર્ય પામ્યા.
હવે આ બધા જ નગરજનો આ દ્રશ્ય જોવા માટે આવેલા અને એમાં બોટાદના નગરશેઠ ભાઈચંદ દોશીના નાના એવા દીકરા ભગા દોશી નિશાળેથી નાના નાના બાળકો સાથે ખભે દફતર અને બધાય લોકોની સાથે આ જોવા માટે ઊભા રહી ગયેલા. એણે પણ નજરો નજર આ દ્રશ્ય જોયું. બધા જ નગરજનો સ્વામીને વળી વળીને પગે લાગવા માંડ્યા. એટલે સ્વામીને એમ થયું કે આને ભગવાન કરતા મારો મહિમા વધી જશે. સ્વામીએ તરત જ દરબારગઢમાં ગાદી તકિયા બિછાવેલા, સ્વામી ત્યાં બેઠા, તમામ નગરજનોને બેસાડ્યા અને સ્વામી કહે છે કે જુઓ, આજે ઘોડી બેઠી થઈ એ મારા કહેવાથી બેઠી થઈ નથી, એ તો સ્વામિનારાયણ ભગવાનનો પ્રતાપ છે. માટે જો સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરો તો આવા કષ્ટમાંથી ભગવાન તમને જરૂર ઉગારે. માટે અખંડ બીજું કાંઈ ન આવડે તો કાંઈ નહીં, પણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ એવો જપ કર્યા કરવો એમ કહી અને સ્વામિનારાયણ મહામંત્રને સ્વામીએ ધૂન કરી અને છેલ્લે મુક્તાનંદ સ્વામી કૃત કીર્તનનું પદ સ્વામી બોલ્યા કે અનુભવીને અંતરે રહે રામ વાસે રે,
અનુભવીને અંતરે રહે રામ વાસે રે.
તે બોલે તે સાંભળે દ્રષ્ટિ પ્રકાશ રે,
તે બોલે તે સાંભળે દ્રષ્ટિ પ્રકાશ રે.
અનુભવીને અંતરે રહે રામ વાસે રે,
અનુભવીને અંતરે રહે રામ વાસે રે.
જ્યાં જુએ ત્યાં રામજી બીજો ન ભાસે રે,
જ્યાં જુએ ત્યાં રામજી બીજો ન ભાસે રે.
વટ દેખી બોલે નહીં અનુભવ ઉજાસ રે,
વટ દેખી બોલે નહીં અનુભવ ઉજાસ રે.
અનુભવીને અંતરે રહે રામ વાસે રે,
અનુભવીને અંતરે રહે રામ વાસે રે.
કેસરી કેરા ગંધથી કરી કોટી ત્રાસ રે,
કેસરી કેરા ગંધથી કરી કોટી ત્રાસ રે.
એમ આત્માના ઉદ્યોતથી અજ્ઞાન નાશે રે,
આત્માના ઉદ્યોતથી અજ્ઞાન નાશે રે.
અનુભવીને અંતરે રહે રામ વાસે રે,
અનુભવીને અંતરે રહે રામ વાસે રે.
હું ટળે હરિ ઢોકળા તે ટળાય દાસ રે.
હું ટળે હરિ ઢોકળા તે ટળાય દાસ રે.
મુક્તાનંદ મહાસંતને પ્રભુ પ્રગટ પાસે રે.
મુક્તાનંદ મહાસંતને પ્રભુ પ્રગટ પાસે રે.
અનુભવીને અંતરે રહે રામ વાસે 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 રે.
મુક્તાનંદ સ્વામીનું પદ સુંદર મજાના ચારેય વેદોના સારરૂપ જ્ઞાનથી જે ભરેલું છે. સ્વામી આ પદ ગાઈ અને સમજાવ્યું કે જેને ભગવાન શ્રી હરિનો આશરો છે, જેને આત્મજ્ઞાન થયું છે, એને આ લોકના કોઈ પણ જે દુઃખ આવે એ કોઈ પણ પ્રકારે ક્ષોભ ઉત્પન્ન કરતા નથી. હમીર ખાચર વગેરે બધા જ બેઠા છે. મુક્તાનંદ સ્વામીના પદને અનુલક્ષીને સ્વામી કહે છે કે દરબાર, જેવું ફૂલમાળ ઘોડીમાં હેત છે ને એવું જ હેત સર્વાવતારી ભગવાન સ્વામિનારાયણને વિશે જો થઈ જાય તો બેડો પાર થઈ જાય. માટે એવું હેત તમે પરમેશ્વરની અંદર જરૂર કરજો. હાલતા ચાલતા અખંડ ભગવાનનું ભજન કરજો અને કેસરી કેરા ગંધથી કરી કોટી ત્રાસે હાથી ગમે એવડા મોટા હોય પણ કેસરી સિંહની ગંધ માત્ર આવે ને તો એનાથી હજારો હાથીઓ હોય તોય ભાગી જાય. એમ ભગવાન શ્રી હરિ છે ને એ તો કેસરી સિંહની જગ્યાએ છે. જેણે જેણે ભગવાન શ્રી હરિનું શરણાગતિ સ્વીકારી એ જીવાત્માઓ આલોક અને પરલોકની અંદર સુખિયા થઈ ગયા છે. અને હે ભક્તો, આ સંસાર દુઃખમય છે, સુખ અને દુઃખ તો આવ્યા કરે, પણ એણે કરી અને ભગવાનની શરણાગતિ કાંઈ છોડાય નહીં.